જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અમે જઈએ તુલસીશ્યામ ત્રણેય ભાઈઓ.
જય માતાજી મિત્રો.
જય માતાજી, હરિઓમ,
જય માતાજી, હરિઓમ બધા.
સીતારામ. ત્રણેય મોજ લેતા લેતા વરસાદની જઈએ. ધીમો ધીમો ઓલો વરસાદ આવે, કાંઈ ઘટે નહીં એવો. આમાં બહુ મોજ કરવાની છે આપણે. તુલસીશ્યામથી રાવલ ડેમ કાંઈ ઘટે નહીં એવો નજારો. હાલો આખું કરી નાખ્યું એટલે રેડી. રોકડવા પોગી ગયા અમે અહીંયા. મોસમનો મસ્ત મસ્ત રહેતો. ભાઈ કઈ કહેવા માંગો છો તમે?
ભાઈ અમે આને નાસ્તો કરશું ત્યારે હવે કરશું.
હા, અને ડુંગરા ચડવાનું છે.
આખો ડુંગર આજકાલ સટક છો ભાઈ, એક વાર અમે
હા હો ભાઈ, એકવાર અમારો મૂડ બગડી ગયું હતું, વયા જતા. નાસ્તો કરવા બેસી ગયા છે અહીંયા. આ બધું જો ફરાળ છે, આ બધા સોમવાર રહ્યા છે ને એટલે લેવો પડે. આ ભાઈ કેમ દેખાતા કાળા છે, એટલે આ બધું લીધું, નકર આગળ બીજો નાસ્તો કરત. હવે આમાં હેલ છે. હરિઓમ. જો આ બધા ટ્રાફિક તો નથી. હવે જોઈએ તુલસીશ્યામમાં કેવી છે. હાલો હવે નાસ્તો કરી લીધો, નીકળી ગયા હવે શાંતિથી આપણે તુલસીશ્યામ રોડ સાઈડ.
હા
આ જો હાવ ખાલી રોડ છે ને આમ બધા નજારો આવી ગઈ, ડુંગરા દેખાણા હતા પણ આ ઝાડવાને લીધે ટકાઈ ગયા પાછા. હરિઓમ કરી લીધું.
એ
હાલો હવે અમે તુલસીશ્યામના જંગલમાં એન્ટર થઈ ગયા હતા. તો નજારો જંગલનો જે આગળ આવેલા હતા હું ટીટી ટીટી
હા ટેટ ટેટ કરે ભાઈઓ.
હા જો કાંઈ ઘટે નહીં એવો નજારો છે.
જય માતાજી કાકા.
કાકાને કે જય માતાજી. હાલો આમાં વ્લોગમાં બનાવ્યો, અમે તમને નજારો દેખાડતા હતા હું જંગલનો. આગળ તુલસીશ્યામ પોકવામાં બસ પાંચ મિનિટ. આ જો ડુંગરનો નજારો કાંઈ ઘટે નહીં એવો છે. હાવ શાંત વાતાવરણ છે અહીંયા. ગાડીમાં બેહા બેહા નજાર, પ્રકૃતિની મોજ લઈએ તા તો નજારાની, કાંઈ ઘટે નહીં એવો.
પ્રકૃતિના દરિયામાં છે ભાઈઓ.
મારો ભાઈ આવી આવો નજારો જોવો હોય ને તો ગાંડી ગીરમાં આવવું પડે હો, કાંઈ ઘટે નહીં.
ગાંડી ગીરમાં ભાઈઓ.
આ તો ભાઈ નથી બેહે ગાડી નથી આગળ. ચલો ભાઈ પોગી જાસ.
અમે બધા પોગી જશે ભાઈ.
ભાઈ જોઈ શકો છો અમે બધા પૂગી છે શ્યામ સુંદર.
ગળદી છે ફૂલ હો ભાઈ.
બહુ ટ્રાફિક છે ભાઈ, ટ્રાફિક છે બહુ.
શું કે
ના હોય એટલે ના હોય.
કુંડે અહીંયા ઓલો હાથ પગ ધોવાને ફૂલ ગળદી છે ભાઈ.
હા ભાઈ બહુ ગળતી છે મારો ભાઈ.
પણ અહીંયા આવીને અહીંયા અહીંયા શું પ્રોબ્લેમ છે? ના દાદા અહીંયા શું પ્રોબ્લેમ છે? વારો નથી આવતો એવું ગળદી છે. હા
વારો નથી આવતો ભાઈ.
ભાઈ મજા આવે ને?
હા,
હા તો તિરંગાનો ઝંડો નાખેલો છે. જય શ્યામ.
જય શ્યામ.
તમે જોઈ શકો
ક્યાં જવું?
ડુંગરા ચડ્યા ભાઈ,
ભાઈ, અમે ડુંગરે છોડીએ છીએ. મારો ભાઈ જોઈ લેજો તમ તારે.
<laughs>
અમારે હવે છોડી જવાનું છે આજ ખેલે, મેં તમને કીધું હતું.
હા ભાઈ, હાવ થાકી ગયા, કાંઈ ઘટે નહીં એમ થાકી જાઓ.
હા હા મિત્રો,
હવે બે હવે હજી જાજુ બાકી છે. હા તો ગીરનો નજારો કાંઈ ઘટે નહીં.
વરસાદની વાટ છે ભાઈ, વરસાદની વાટ.
તુલસીશ્યામનું મંદિર છે, ચડી જશે હવે ડુંગરો.
ચડી જા ભાઈ, ચડી જા.
સાઈન લો ના કર્યો, સાઈન લો <laughs> ગાડી જ કેતો કરે.
હે નહીં, સાઈન લોન કર્યો આડી કરવાનું કેતો તો ગરમી ને ઓલો થઈ જાય, રેડાઈ જાય.
હા તો ખાલી વ્યૂ તો જો ગીર હે,
ગીર
વ્યૂ કાંઈ ઘટે નહીં એવો છે ઓ ભાઈ. અમે બે કયું નહીં જોવે એનો ફોટો પાડીએ જો તો ખરી.
ફૂલ નજારો એ છોકરા.
હરિઓમ ફોટા પાડે છે અહીંયા.
ભાઈ હું દેવલ્સ ભાઈને ફોટા પાડું.
નીકળી જા શાંતિથી
હું પેલો મિત્રો મિત્રો
મિત્ર, નીકળી જા તુલસીશ્યામથી. અમે
હાલો ભાઈઓ, અમે નીકળી જાઓ તુલસીશ્યામથી. આડે ફોટા પાડશો ને રસ્તામાં, તમને બતાવીશું અમે.
રસ્તામાં જાય ફોટા ન સારા આવે, અહીંયા પેડાઈ મજા આવી ગઈ. હાલો હવે જંગલનો વ્યૂ દેખાડીએ તમને.
હા વર્ષ.
હાલો તો મિત્રો, હવે અમે તમારી રજા લઈએ. હવે મળીએ નવા વ્લોગમાં. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
જય માતા.
જય માતાજી.
હરિઓમ.